Vadodara શહેરના એમએસ યુનિવર્સિટીના પેવેલિયન ગ્રાઉન્ડ ખાતે અગ્નિવીરો માટે ભરતી રેલી યોજવામાં આવી હતી. આર્મી રિક્રુટિંગ ઓફિસ અમદાવાદ દ્વારા ગત 6 જાન્યુઆરીથી લઈ 16મી જાન્યુઆરી દરમિયાન vadodara શહેરના એમએસ યુનિવર્સિટીના પેવેલિયન ગ્રાઉન્ડ ખાતે અગ્નિવીરો માટે ભરતી રેલી યોજવામાં આવી હતી, જેમાં gujarat રાજ્યના 20 જિલ્લાઓ અને 2 કેન્દ્ર શાસિત પ્રદેશોમાંથી કુલ 8થી 9 હજાર જેટલા ઉમેદવારોએ આ ભરતી રેલીમાં ભાગ લીધો હતો. જ્યાં vadodaraના એર ડિફેન્સ ગનર્સ અને ઈએમ સ્કૂલ દ્વારા ભરતી રેલીના સરળ અને સફળ સંચાલન માટે વહીવટી સહયોગ આપવામાં આવ્યો હતો. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.